12મા ધોરણનું પરિણામ આવી ગયું છે. આજે આપણે 12મા ધોરણના આવા વિદ્યાર્થીઓ અને એમના માતા પિતાના માર્ગદર્શન માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ. આજે જે પરિણામ આવ્યું એ સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. જેમનું પરિણામ સારું આવ્યું એમને પણ અભિનંદન, જેમનું પરિણામ નબળું આવ્યું એમને પણ અભિનંદન, જેમનું પરિણામ અપેક્ષા મુજબ આવ્યું એમને અભિનંદન અને જેમનું પરિણામ અપેક્ષા મુજબ ના આવ્યું એમને પણ અભિનંદન. તમને થશે કે જેનું સારું આવ્યું એને અભિનંદન અને નબળું આવ્યું એને અભિનંદન, એવી વાત હું શું કામ કરું છું? તો આજનો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે સારું આવ્યું કે નબળું આવ્યું એના માટે અભિનંદન, અને આપણે હવે આ તબક્કે જીવનમાં આગળ વધી શકીએ છીએ. 12માનું પરિણામ ગમે તે આવ્યું હોય તો પણ આપણે જીવનની અંદર આગળ વધી શકીએ એમ છીએ. નબળું પરિણામ આવ્યું હોય, અપેક્ષા મુજબનું પરિણામ ના આવ્યું હોય, એવા વિદ્યાર્થીઓ અને માતા પિતાને નિરાશા થાય એ સમજી શકાય છે. હું તમારી સામે ઊભો રહીને આ વિડીયો બનાવી રહ્યો છું અને મારે 12માની પરીક્ષા નથી આપવાની, પણ મારા જીવનની અંદર એવું કંઈ પણ બને જે મારી અપેક્ષા મુજબનું ના હોય, અપેક્ષા કરતાં થોડુંક નીચું હોય, તો મને પણ નિરાશા થાય જ છે અને મારે પણ એ નિરાશા સાથે કામ પાડવું પડે છે. એટલે તમે જીવનની અંદર એકમાત્ર એવા લોકો નથી કે તમારા જીવનમાં આ નિરાશા આવી છે. બીજું, આ નિરાશા તમારા જીવનમાં પહેલી વાર આવી નથી. તમે જરા પાછળ જઈને જોશો તો જીવનમાં એવી ઘણી બધી ઘટનાઓ બનેલી હતી કે જે તમને ગમે એવી નહોતી અને કદાચ તમે પાછળથી ના શોધી શકો. તો મારે એ કહેવાનું છે કે આવનારા સમયમાં પણ નિરાશાની ઘટનાઓ બનતી જ હોય છે જીવનમાં. જેને આપણે જે લોકો સફળતાની ટોચ ઉપર બેઠેલા લોકો, જેને આપણે બહુ સફળ ગણીએ છીએ, એમના જીવનની અંદર પણ નિરાશાની ઘટનાઓ બનતી હોય છે અને એ નિરાશાને એમણે હેન્ડલ કરવી પડતી હોય છે. માટે તમારું જે પણ પરિણામ આવ્યું હોય, તમને નિરાશા આવી હોય તો એ સ્વાભાવિક છે. આપણે માણસ છીએ, આપણને લાગણીઓ થતી હોય છે, એટલે નિરાશા આવે તો સ્વાભાવિક છે. હવે આજે આપણે એ વાત કરશું કે નિરાશા સાથે આપણે કેવી રીતે કામ પાડવું. તો નિરાશાની સાથે, વિદ્યાર્થીઓની નિરાશાની સાથે સાથે મારે માતા પિતા માટે પણ કહેવાનું કે માતા પિતાને પણ નિરાશા આવે એ સ્વાભાવિક છે. આજે વિદ્યાર્થીઓની સાથે સાથે માતા પિતાએ પણ પોતાની જિંદગી લગાડી દીધી હોય છે. બધા વિદ્યાર્થીઓના કિસ્સાની અંદર નહીં, પણ ખાસ કરીને મધ્યમ વર્ગ અને ઉપલા વર્ગના વિદ્યાર્થીઓના માતા પિતાને બાળકનું શિક્ષણ છે એ જાણે એમનું શિક્ષણ હોય એટલા એ લોકો એમાં સામેલ હોય છે. એટલે તમારું પરિણામ અપેક્ષા મુજબ તમારા સંતાનનું પરિણામ ના આવ્યું હોય તો તમને પણ નિરાશા થાય એ સમજી શકાય છે. તો માતા પિતાને મારે એ કહેવાનું છે કે તમને નિરાશા થાય તો આ સમય તમારી નિરાશા વ્યક્ત કરવાનો કે તમારા સંતાનની ભૂલ કાઢવાનો કે વાંક કાઢવાનો કે મેં તો આવું કહ્યું હતું, તું સમજતો જ નહોતો કે સમજતી નહોતી, એ કહેવાનો આ સમય નથી. આ સમય છે તમારા સંતાનને ની પડખે રહેવાનો સમય છે. એ એક નાનું બાળક છે, તમે એના કરતાં ઘણા મોટા છો. તમે તમારા જીવનની અંદર ઘણી નિરાશાઓ અને સફળતાઓ, અપ્સ અને ડાઉન જોયેલા છે, જેટલા એણે નથી જોયા. એટલે તમારું કામ છે કે એના પડખે રહેવાનું છે અને તમારી નિરાશા જરા પણ દેખાવા દેવાની નથી. અથવા તો તમે નિરાશ થયા છો તો તમે એમ કહી શકો કે હું પણ નિરાશ થયો છું, પણ આપણે આ નિરાશામાંથી આપણે બહાર નીકળીશું અને આ નિરાશામાંથી આપણે સફળતાનો માર્ગ કાઢશું. બીજી વાત એ કે મેં આ તમને કીધું, તમે આ વિડીયો સાંભળ્યો અને એટલે તમારી નિરાશા ખંખેરાઈ જશે, જતી રહેશે એવું નથી. નિરાશા થોડો સમય રહેવાની છે. મારું 12માના પરિણામ પછી મેં સિવિલ એન્જિનિયરિંગમાં એડમિશન લીધું તો મને પણ 6 મહિના સુધી એની નિરાશા રહેલી, એટલે એ ઘણો વધારે લાંબો સમય કહેવાય. પણ એની વાત હું આજે હું જે તમને શરૂઆતમાં જે વસ્તુઓ કહી રહ્યો છું, છેલ્લે હું મારા પોતાના જીવનના અનુભવો, મારા પોતાનો દાખલો આપીને વાત કરીશ. હવે બીજી વાત એ કે સફળતા કે નિષ્ફળતા અંતિમ હોતી નથી. તમે 12માની અંદર ટોપર થઈ ગયા કે તમને મનગમતી મેડિકલ કોલેજમાં એડમિશન મળે એવા તમારા માર્ક્સ આવી ગયા, કે તમને બીજી કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં જ્યાં એડમિશન લેવાનું હતું એના એટલા સારા માર્ક્સ આવી ગયા, એનાથી એ અંતિમ સફળતા નથી. તમે દાખલા તરીકે મેડિકલની સારામાં સારી ઇન્સ્ટિટ્યૂટમાં તમને એડમિશન મળે છે તો તમે ડૉક્ટર થશો, તમે ખુશ થાઓ, આનંદમાં રહો, એ બધું જ મહત્ત્વનું છે. પણ એ પછી પણ તમારે 4 વર્ષ કે એનાથી વધારે વર્ષ મેડિકલમાં ભણવાનું છે, ભણીને ડૉક્ટર થવાનું છે. ચલો તમે ભણીને ડૉક્ટર થયા, ડૉક્ટરમાં પણ તમે ટોપર ઉપર આવી ગયા, તો ત્યાં પણ એ સફળતા પણ અંતિમ સફળતા નથી. ડૉક્ટર થઈને તમે ડૉક્ટર તરીકે કેવી રીતે કામ કરો છો જીવનની અંદર, તમે લોકોને સેવા કરો છો, લોકોને મદદ કરો છો, તમારું જે મેડિકલમાં તમે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, સમય જતાં જતાં તમે એને વધારો છો, બરાબર? તો એ રીતે તમે ડૉક્ટર તરીકે કેટલા સફળ છો એ નક્કી થશે. બીજું, સાથે સાથે માત્ર ડૉક્ટર તરીકે તમે સફળ થઈ ગયા તો પણ જીવનમાં સફળ થઈ જાઓ એવું જરૂરી નથી. તમે બહુ સારા ડૉક્ટર હો પણ તમારો પરિવારમાં તમે સુખી ના હો તો ત્યાં પણ સફળતા નથી. એટલે આ બધી જ વસ્તુઓ ડૉક્ટર થયા પછી પણ તમારે સતત ડૉક્ટર તરીકે પણ સફળ થતાં જવું પડે છે, તમારે પરિવારમાં પણ જુદી જુદી ભૂમિકાઓની અંદર સફળ થતાં જવું પડે છે. એટલે કોઈ સફળતા અંતિમ નથી. એ જ રીતે કોઈ પણ નિષ્ફળતા પણ અંતિમ નથી. આપણે એક વસ્તુ જીવનમાં નિષ્ફળ ગયા તો કાયમ માટે નિષ્ફળ થઈ ગયા છે. એક 12માના પરિણામ, 12માની અંદર આપણે નાપાસ થઈ ગયા કે આપણી અપેક્ષા કરતાં ઓછા ગુણ આવ્યા કે આપણે જે વિદ્યાશાખામાં પ્રવેશ મેળવવાનો હતો એમાં હવે પ્રવેશ મળે એમ નથી, તો એનાથી અંતિમ નિષ્ફળતા નથી. તમે જીવનનું એ વખતે જો બીજું ક્ષેત્ર પસંદ કરો છો અથવા તો તમે નાપાસ થયા છો અને ફરી પરીક્ષા આપો છો ત્યારે ફરી સફળ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેતી હોય છે. એટલે કોઈ પણ નિષ્ફળતા અંતિમ નથી. અને તમે 12મા માટે તમે સર્વસ્વ આપી દીધું હોય એટલે તમને એમ લાગે કે આ એટલી મોટી નિષ્ફળતા છે કે આનાથી મોટી નિષ્ફળતા જિંદગીમાં કોઈ આવવાની નથી, પણ એનાથી મોટી નિષ્ફળતાઓ જિંદગીમાં આવવાની છે. સફળ લોકોના જીવનમાં પણ આવવાની છે અને એકવાર નિષ્ફળતા મેળવી છે એ લોકોના જીવનમાં પણ આવવાની છે. એટલે આ જીવનની વાસ્તવિકતા છે. એનો આપણે જેમ જેમ સ્વીકાર કરતા જઈએ તેમ તેમ આપણને સરળતા રહે અને આપણે જીવનની અંદર આગળ વધારે સારા વધી શકીએ. નિષ્ફળતાની અંદરથી પણ આપણે એક સફળતાના શિખર સુધી પહોંચી શકો. એટલે સફળતા કે નિષ્ફળતા અંતિમ નથી હોતી, પણ એનો આધાર એ છે કે આપણે મેળવેલી સફળતામાંથી આપણે જીવનમાં આગળ શું કરીએ છીએ એના પર એનો આધાર છે. અને એ આપણે જેટલી આપણી યોગ્યતા વધારતા જઈશું એટલા એટલા આપણી સફળતાનું પ્રમાણ વધતું જશે, નિષ્ફળતાનું પ્રમાણ ઘટતું જશે. અથવા તો સફળતા અને નિષ્ફળતા બંનેને હેન્ડલ કરવાનું, બંનેને જીરવી જાણવાની તાકાત આપણી અંદર આવતી જશે. બીજી વાત એ કે આપણું જે કંઈ પરિણામ આવ્યું હોય, આપણું પરિણામ આપણી યોગ્યતા મુજબ જ આવ્યું હોય છે. હું મારું 12માનું કે એન્જિનિયરિંગનું કે સિવિલ સર્વિસ પરીક્ષાનું પરિણામ જોઉં તો મને બહુ સ્પષ્ટ સમજાય છે કે જે તે વખતે મારી જેટલી યોગ્યતા હતી એવું મારું પરિણામ આવ્યું છે. એટલે આપણે આજે પરિણામ આવ્યું છે એમાં આપણી કોઈ ભણવાની પદ્ધતિ હતી, આપણી માનસિકતા હતી, આપણી મહેનત કરવાની કેટલી તૈયારી હતી, આપણો કેટલો આત્મવિશ્વાસ હતો, એ બધા પરિબળો મળીને આપણું આ પરિણામ આવ્યું છે. એટલે આપણે જો એ નિષ્ફળતાને ભવિષ્યમાં સફળતામાં ફેરવવી હોય તો આપણે જે અત્યારે જે પરિણામ આવ્યું છે એમાં આપણી કઈ ભૂલ હતી, આપણી કયો સુધારો કરવાની જરૂર છે, એની અંદર આપણી મહેનત કરવાની રીત, આપણી ધગસ, આપણી હકારાત્મકતા, આપણો આત્મવિશ્વાસ, આપણો સંપૂર્ણ અભિગમ, એ બધી વસ્તુઓ એની અંદર ભાગ ભજવતી હોય છે. એટલે એ બધી વસ્તુઓ સુધારવા માટેનો આ અવસર છે. બીજી વાત એ કરું કે મેં તમને કીધું કે સુધારવા માટેનો અવસર છે, તો આજે પરિણામ આવ્યું અને તમારું પરિણામ અપેક્ષા મુજબનું ના હોય અને આજે જ બેસીને તમે સુધરી જાય એવું દરેકના કિસ્સામાં નહીં બને. કેટલાક એવા મજબૂત મનના માનવીઓ હોય કે આજે જ ગાંઠ વાળવી દે કે જિંદગીની આ છેલ્લી નિષ્ફળતા છે. હું એમ નથી કહેતો કે આ છેલ્લી નિષ્ફળતા છે એવું નક્કી કરશો એટલે જીવનમાં નિષ્ફળતા નથી આવવાની, પણ કોઈ એવું નક્કી કરે કે આ જિંદગીની છેલ્લી નિષ્ફળતા છે તો એવી વ્યક્તિ આ નિષ્ફળતાને વધારે હિંમતથી, વધારે આવડતથી અને વધારે હકારાત્મકતાથી હેન્ડલ કરીને ઝડપથી નિરાશા ખંખેરી અને એમાંથી બહાર નીકળી શકે. પણ એમાં તમે એવું ના કરી શકો, તરત ના કરી શકો તો પણ ચિંતા કરવાની જરૂર નથી.
બરાબર. બીજી વાત એ કે આપણા જીવનમાં જે કંઈ બને છે અપેક્ષા મુજબ ના હોય એટલે આપણને નિરાશા થાય, પણ યાદ એ રાખવાનું કે સમય જતાં ઘણીવાર આપણી અપેક્ષા મુજબ જે વસ્તુ આજે બની નથી બની, એ વસ્તુ જ્યારે આપણે કેટલાક વર્ષો પછી આપણે એને પાછા વળીને જોઈએ તો આપણને એમ થાય કે આપણે ખરેખર આ વખતે સફળ થયા હોત, એના કરતાં આપણે નિષ્ફળ થયા, એના કારણે આપણે જીવનમાં જે પણ રસ્તો પકડવો પડ્યો, ભલે એ રસ્તો પકડવો પડ્યો ત્યારે પસંદ નહોતો, પણ એ રસ્તો પકડવાના કારણે આપણને જીવનમાં ફાયદો થયો છે એવું પાછળ જઈને જીવનની ઘણી બધી ઘટનાઓમાં આપણે જોઈશું તો આપણને જોવા મળશે. એટલે અત્યારની નિષ્ફળતા આપણા માટે એક નવો દરવાજો ખોલે છે. કદાચ આપણે સફળ થયા હોત અને એના કારણે જીવનમાં જ્યાં પહોંચવાના હતા એના કરતાં નિષ્ફળ થવાના કારણે આપણે ન ગમતો રસ્તો પણ આપણે અપનાવવો પડ્યો અને એ રસ્તામાં આપણે એના કરતાં પણ વધારે સફળ થઈએ એવું બની શકે. તો હવે આજે મેં વાત કરી એ હું મારા પોતાના દાખલા, મારા પોતાના જીવનમાં જે બન્યું છે એના આધારે એનો હું તમને અનુભવ કહેવા માગું છું. તો મારા પિતા ગામડામાં ડૉક્ટર હતા, અદ્ભુત સેવા કરતા હતા અને એ ભાવથી જ મને એમ હતું કે હું ડૉક્ટર થાઉં તો એમની જેમ જ હું લોકોની સેવા કરું, અને એના માટે 12માની અંદર મારે સારા ટકા લાવવા જરૂરી હતા અને મને 12માની અંદર સારા ટકા નહીં આવ્યા એટલે મારા પેપર ગયા ત્યારે જ મને ખબર પડી. મારું એક ભૌતિકશાસ્ત્રનું પેપર બગડ્યું હતું અને એના કારણે મને ખ્યાલ આવી ગયો હતો કે મને મેડિકલના ટકા નહીં આવે, અને એટલે એ દિવસોમાં હું બહુ નિરાશામાં હતો. મારી થિયરીની પરીક્ષા પૂરી થઈ ગઈ હતી, પ્રેક્ટિકલની પરીક્ષા બાકી હતી અને હું વિસનગરની અંદર જે છાત્રાલયમાં રહેતો હતો ત્યાં જ હું રહેતો હતો. અને એ દિવસોમાં મને યાદ છે ત્યાં સુધી એક થિયરીનું એક પેપર પૂરું કરીને હું જ્યારે પાછો આવી રહ્યો હતો, મારી વિસનગરની MN કોલેજમાં મારો નંબર હતો અને મારું છાત્રાલય ત્યાંથી દૂર હતું, એટલે હું ચાલીને એ છાત્રાલય તરફ જતો હતો ત્યારે મારી શાળાના આચાર્ય MS Patel સાહેબ મારી સાથે થઈ ગયા અને એમણે મેં મારી નિરાશાની વાત કરી. આ એવો સમય હતો કે માતા પિતા બહુ દૂર હતા, ટેલિફોન હતા નહીં અને માતા પિતા પણ કદાચ માર્ગદર્શન આપી શક્યા હોત કે કેમ એ પ્રશ્ન છે. પણ મેં મારા આચાર્યને પૂછ્યું અને એમણે કહ્યું કે મને એમ થયું કે હું જો જે પ્રેક્ટિકલ એક્ઝામ છે એની અંદર ડ્રોપ લઈ લઉં તો કેવું, જો એમાં ડ્રોપ લઈ લઉં તો ફરી 12માની પરીક્ષા આપું ને ફરી સારા ગુણ લાવીને હું મેડિકલમાં એડમિશન લઉં. તો એમણે મને સલાહ આપી કે આપણે ડ્રોપ લેવાની જરૂર નથી, જો તારા ગુણ ઓછા આવે અને તને મેડિકલમાં એડમિશન ના મળે તો તું બીએસસી કરી એમએસસી કરજે, અને મેડિકલ કોલેજની અંદર પણ જે ભણાવતા હોય છે, શરૂઆતના વર્ષોમાં જે વિષય ભણાવતા હોય છે એ લોકો એમએસસી ભણેલા હોય છે. એ વાત કેટલી સાચી છે એ મને ખબર નથી, પણ એના કારણે મેં મેડિકલનો માટે ડ્રોપ લેવાનું માંડી વાળ્યું અને મારું 12મામાં 5 માર્ક્સ ઓછા આવ્યા અને મને મેડિકલમાં પ્રવેશ નહીં મળ્યો. અને મેં આગળ કહ્યું એમ મને ખૂબ બધી નિરાશા થઈ.
કારણ કે મેં 12મા મેડિકલની જગ્યાએ મેં સિવિલ એન્જિનિયરિંગમાં એડમિશન લીધું. મને એન્જિનિયરિંગમાં એટલી બધી મજા પણ નહોતી આવતી અને હું 6 એક મહિના સુધી, એમ નહીં કે હું રાત દિવસ નિરાશામાં રહેતો હતો, પણ ક્યારેક ક્યારેક મને એવો અહેસાસ થતો હતો કે જીવનમાં હું કંઈક ચૂકી ગયો, એવું મને અહેસાસ થતો હતો. બરાબર છે. હવે અને સાથે સાથે હું એમ પણ કહું કે 12મામાં મારી ભણવાની પદ્ધતિ એવી હતી જેના કારણે મારા આટલા ગુણ ઓછા આવ્યા હતા અને 5એક માર્ક્સ ઓછા આવ્યા એ કંઈ બહુ ગૌરવની વાત નથી. ખરેખર જો અત્યારે મને જે સમજાય છે એવી પદ્ધતિ હું અપનાવું તો ઘણા બધા સારા ગુણ આવે, પણ આપણે એ વખતે એ સ્થિતિમાં હોઈએ છીએ. એટલે આજે પણ તમને એવું લાગે કે મેં આમ કર્યું હોત અથવા આમ કર્યું હોત તો મારું બહુ સારું પરિણામ આવત, મેં આવું શું કામ કર્યું, મને કોઈકે આવું કીધું હતું છતાં મેં એનું માન્યું નહીં, અથવા હું આવું કરવા માગતો હતો પણ કોઈકે મને આમ કીધું એટલા માટે મેં આમ કર્યું, આવા બધા કારણો મળશે. આપણે એટલું જ સમજવાનું છે કે આપણી જે ભણવાની પદ્ધતિ હતી, આપણો જે અભિગમ હતો એ આપણી આ પરિણામને યોગ્ય હતો. એટલે હવે આપણે શું કરી શકીએ એના ઉપર આપણું ધ્યાન જવું જોઈએ. હવે હું 12માંથી મારી આગળની વાત કરું તો મેં સિવિલ એન્જિનિયરિંગમાં એડમિશન લીધું, એમાં પણ મેં ગોલ્ડ મેડલ મેળવ્યો છે, બહુ સારા ગુણ મેળવ્યા છે. અને સિવિલ એન્જિનિયરિંગમાં એડમિશન મેળવવાનું કારણ એવું હતું કે એ વખતે નર્મદા યોજના નવી નવી શરૂ થઈ હતી અને જેટલા સિવિલ એન્જિનિયરો પાસ થાય એને સીધું હજુ તો એમનું પરિણામ ના આવે એ પહેલાં નોકરી મળી જતી હતી. આજે મને સમજાય છે કે પરિણામ આવ્યા પછી મળતી હશે કદાચ, પણ ટૂંકમાં બધાને જ આખીને આખી બેચને, એટલે ગુજરાતમાંથી જેટલા સિવિલ એન્જિનિયર બહાર પડતા હતા એ વખતે હું માનું છું કે 500-700 એન્જિનિયરો બહાર પડતા હશે, એ બધાને નોકરી મળી જતી હતી. એટલે કયો રસનો વિષય છે એવો કોઈ પણ વિચાર કર્યા વિના મેં સિવિલ એન્જિનિયરિંગમાં એડમિશન લીધું હતું. અને જ્યારે હું કોલેજના ત્રીજા વર્ષમાં આવ્યો ત્યાં સુધી નર્મદા યોજનામાં ભરતી થવાનું બંધ થઈ ગયું. એનું કારણ એ હોઈ શકે કે કદાચ અગાઉ બહુ બધા એન્જિનિયરો ભરતી કર્યા હોય અથવા નર્મદા યોજનાનો જે વિરોધ શરૂ થયેલો એ પણ કારણ હોઈ શકે. જે પણ કારણ હોય, એન્જિનિયરિંગની ભરતી બંધ થઈ ગઈ અને સિવિલ એન્જિનિયરિંગમાં બેકારી શરૂ થઈ ગઈ અને એના કારણે મારે બીજા વિકલ્પ વિચારવાની જરૂર પડી અને મેં બીઈ પૂરું કર્યું ત્યાર સુધીમાં મેં મારી ગેટ એક્ઝામ આપીને એમઈ કરવાનો વિચાર કર્યો, કારણ કે મારી પાસે પણ એવું કંઈ બહુ મોટું માર્ગદર્શન નહોતું. એટલે એટલું સમજાતું હતું કે જો એમઈ કરીએ અને ગેટ એક્ઝામ આપીને એમઈ કરીએ તો 1000 રૂપિયા મહિને સ્ટાઇપન્ડ મળતું હતું. આ એ સમય હતો કે સિવિલ એન્જિનિયરને બહાર પડ્યા પછી નોકરી નહોતી મળતી અને નોકરી મળે તો સારામાં સારો પગાર 500 રૂપિયા મળે. મારા એવા મિત્રો છે કે જે કોઈ સાઇટ ઉપર ગયા હોય, કોન્ટ્રાક્ટરને મળ્યા હોય, નોકરી માટે કીધું હોય અને કોન્ટ્રાક્ટરે એમ કીધું કે કાલથી આવી જાઓ, અને પછી પૂછ્યું હોય કે પગાર, તો પગાર શાનો? આ એવો સમય હતો. એટલે મેં બીજો કંઈ પણ વિચાર કર્યા વિના મેં ગેટ એક્ઝામ આપી. ગેટમાં મારો બહુ સારો સ્કોર આવ્યો, 96.21% મારો સ્કોર આવ્યો અને મેં એમઈ કરી લીધું. એમઈ કર્યા પછી પણ કંઈ ફેરફાર થવાનો નહોતો, કારણ કે સિવિલ એન્જિનિયર માટે નોકરી નહોતી. એમાં અકસ્માતે મને સિવિલ સર્વિસ પરીક્ષાની ખબર પડી અને મેં સિવિલ સર્વિસ પરીક્ષા આપવાની નક્કી કર્યું અને મેં પરીક્ષા આપી અને ચોથા પ્રયત્ને મને આઈપીએસમાં મળ્યું. ત્યારે પણ મને આઈએએસ થવું હતું, કારણ કે મેં બચપણમાં આઈએએસ અધિકારીઓને મારા જિલ્લાની અંદર સારું કામ કરતા જોયા હતા. એટલે એ સપના સાથે જ મેં આઈએએસ, મતલબ આઈએએસની પરીક્ષા એટલે કે યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા આપવાનું શરૂ કરેલું અને ત્યાં પણ મારા છેલ્લા પ્રયત્નની અંદર મને આઈપીએસ મળ્યું. અને એ દિવસે જ્યારે પરિણામ આવ્યું એ દિવસે હું ખૂબ રડેલો, એટલે એ દિવસે પણ મારા જીવનમાં નિરાશા આવી હતી. હવે આજે હું જોઉં છું તો મને એ દેખાય છે કે એ વખતે જો આઈએએસમાં મને મળ્યું હોત તો હું ગુજરાતમાં ના હોત, કારણ કે એ વર્ષોમાં ત્રણેક વર્ષ સુધી ગુજરાત સરકારે આઈએએસ અધિકારીઓને લેવાનું બંધ કરેલું. એટલે હું જો આઈએએસમાં હું પાસ થયો હોત તો મારે ગુજરાત બહાર કામ કરવું પડત. એક આઈપીએસ અધિકારી તરીકે મને ગુજરાતમાં કામ કરવાનું મળ્યું અને ગુજરાતમાં કામ કરવાના કારણે મેં ગુજરાતના લોકો અને પરિસ્થિતિ હું સારી રીતે જાણતો હોવાથી મને કામ કરવાની બહુ સારી તક મળી. લોકોએ બહુ એની કદર કરી અને મારા માટે આજે હું હવે નિવૃત્તિની નજીક પહોંચી રહ્યો છું ત્યારે હજુ પણ ઘણો બધો લાંબો સમય હું લોકો સાથે કામ કરી શકીશ. જે હું બીજા રાજ્યમાં કામ કરતો હોત તો નિવૃત્ત થઈને પછી ગુજરાતમાં આવીને મને કામ શરૂ કરવામાં મુશ્કેલી પડત. તો આજે હું જોઉં છું કે હું મેડિકલમાં ના જઈ શક્યો એટલા માટે મને જે નિરાશા થઈ હતી, તો જો હું મેડિકલમાં ના ગયો હોત તો આજે હું આઈપીએસ ના થયો હોત. એ જ રીતે જો સિવિલ એન્જિનિયરિંગમાં હું પાસ થઈ ગયો હોત અને તરત નોકરી મળી ગઈ હોત તો પણ હું આઈપીએસ ના થયો હોત. અને એ જ રીતે હું જો આઈએએસ થયો હોત તો મને ગુજરાતમાં સેવા કરવાની તક ના મળત. એમ આપણે જીવનની અંદર રોજે રોજ બનતી ઘટનાઓમાં જ્યારે પણ નિરાશ થઈએ છીએ ત્યારે આપણે પાછું વળીને જોઈએ તો આપણને દેખાય છે કે આપણા જીવનમાં એ જે ત્યારે જે ખરાબ લાગતું હતું એ થયું, એ સારું થયું અને એના કારણે જીવનમાં આપણે આટલા બધા આગળ વધી શક્યા છીએ. તો આ રીતે આપણે જ્યારે જોઈએ તો આ નિરાશાને આપણે બહુ સારી રીતે હેન્ડલ કરી શકીએ. સાથે સાથે અમારી બધી જ પરીક્ષા જે મેં 12માનું મેં કહ્યું કે મારી યોગ્યતા હતું એવું જ પરિણામ આવ્યું. સિવિલ એન્જિનિયરિંગમાં મને ગોલ્ડ મેડલ મળતો હતો કારણ કે હું બહુ ફોકસ વેમાં તૈયારી કરતો હતો, મને બહુ આત્મવિશ્વાસ હતો. એ વખતે જે પરીક્ષા જે રીતે લેવાતી હતી, હું એવો દાવો નહીં કરું કે મને સિવિલ એન્જિનિયરિંગનું જ્ઞાન બહુ જોરદાર હતું, મને એમાં બહુ રસ પડતો હતો, એવું નહીં, પણ એ પરીક્ષા જીતવાની મેં પદ્ધતિ શોધી કાઢી હતી અને એ પદ્ધતિના કારણે મને પરીક્ષામાં બહુ સારા ગુણ આવતા હતા. એ જ રીતે જ્યારે મતલબ યુપીએસસીની પરીક્ષા આપી તો એમાં પ્રિલિમ, મેન્સ અને ઇન્ટરવ્યૂ, તેની અંદર પ્રિલિમ પરીક્ષાનો મને પહેલી જ પરીક્ષા જ્યારે આપી ત્યારે મને ખૂબ આત્મવિશ્વાસ આવી ગયો હતો. એટલે લગભગ ન જેવી તૈયારીથી બીજા, ત્રીજા અને ચોથા એટેમ્પમાં બબ્બે દિવસની તૈયારીથી મેં એની યુપીએસસીની પ્રિલિમ પાસ કરી.
પણ યુપીએસસીની જે મેઇન પરીક્ષા હતી એમાં મને હંમેશા એમ થતું કે આ પરીક્ષા બહુ મોટી છે અને મારાથી નહીં થાય, એટલે આત્મવિશ્વાસના અભાવના કારણે જ હું આઈપીએસ થયો. બીજી મારી તૈયારી પણ જેટલી ફોકસ વેમાં તૈયારી કરવી જોઈએ, અથવા આજે હું જે જીવનમાં જે બધા મારા કામ કરી રહ્યો છું, જે બહુ ફોકસ વેમાં કરી રહ્યો છું, એ ત્યારે કરતો હોત તો હું થઈ જાત. પણ ત્યારે હું એ સંજોગોમાં હું જેટલો વિકસ્યો હતો એ પ્રમાણે મારું વર્તન હોય, એટલે એમાં હું ખામી કાઢવાની જગ્યાએ એમાં હું સતત સુધરતો જાઉં. આજે હું જ્યાં પહોંચ્યો છું અથવા આજે મને લાગે છે કે મારે આમ કરવું જોઈતું હતું તો આમ પરિણામ આવત, એ હું આજનો વિચાર છે. એ વખતે તો હું મારું કૌટુંબિક બેકગ્રાઉન્ડ હતું, મારો સ્વભાવ હતો, મારી શાળા હતી, મારા મિત્રો હતા, મારી કામ કરવાની પદ્ધતિ હતી, મારો આત્મવિશ્વાસ હતો, મારો અભિગમ હતો. આ બધી વસ્તુઓ મળીને જુદા જુદા સમયે મારા જીવનમાં પરિણામ આવ્યા છે. તો છેવટે આપણે કરવાનું શું છે? નિરાશા આવે તો એનો સ્વીકાર કરીને આપણે જીવનમાં હવે શું કરીએ જેથી કરીને આપણે આ જે પરિણામ આવ્યું છે એના કરતાં સારું પરિણામ આવે અને આપણે આ જે નિષ્ફળતાની અંદર સફળ થવાનો કયો રસ્તો આપણે અપનાવી શકીએ એ જોઈને આપણે એના માટેનો પ્રયત્ન કરવાનો છે. તો સૌને હું એના માટે ખાસ શુભેચ્છા આપું છું. બીજું મારે એ પણ કહેવું છે કે જ્યારે 12માનું પરિણામ આવે ત્યારે કમનસીબ આત્મહત્યાની ઘટનાઓ બનતી હોય છે. આત્મહત્યાના દાખલા તરીકે ગાંધીનગરમાં પણ કેટલીક એવી જગ્યાઓ છે જ્યાં પોલીસ એનો પેટ્રોલિંગ રાખે છે અને રાજ્યમાં અન્ય જગ્યાએ પણ પોલીસ એવી વ્યવસ્થા કરે છે. તો મારે એ કહેવાનું છે કે આવી કોઈ પણ નિષ્ફળતા હોય, પરીક્ષાની નિષ્ફળતા હોય, પ્રેમ ભંગ હોય, દેવું થઈ ગયું હોય, ધંધામાં નિષ્ફળતા હોય કે બીજી કોઈ ડિપ્રેશન હોય, તો એક માનસિક આરોગ્ય હેલ્પલાઇન ગુજરાત પોલીસની સુરક્ષા સેતુ સોસાયટી હેઠળ આપણે ગાંધીનગરમાં ચલાવી રહ્યા છીએ 2015ના વર્ષથી. એટલે આટલા સમયથી, આટલા લાંબા સમયથી આ જે હેલ્પલાઇન છે એ ઘણા બધા લોકોને માર્ગદર્શન આપી શકી છે, કેટલાય લોકોના જીવ બચાવી શકી છે. એટલે આવી કોઈ પણ નિષ્ફળતા હોય અથવા તો માનસિક રીતે કોઈ ડિસ્ટર્બન્સ હોય તો તમે આ હેલ્પલાઇનનો 24 કલાક ચાલતી હેલ્પલાઇનનો સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થીઓ કરી શકે છે, માતા પિતા કરી શકે છે. જીવનમાં બીજે પણ જે લોકોને નિરાશાનો અનુભવ થતો હોય એ લોકો આ હેલ્પલાઇનની મદદ લઈ શકે છે. એનો નંબર છે 1800 233 3330. Jeevan Aastha helpline 1800 233 3330. આ નંબર ઉપર તમે સંપર્ક કરીને એની મદદ માગી શકો છો. ફરીવાર હવે તમને સમજાયું હશે કે પરિણામ કંઈ પણ આવ્યું હોય, આપણે આપણી જાતને શાબાશી આપીને આગળ વધવાનું છે.
આપણી સારું પરિણામ આવ્યું હોય તો એના માટે શાબાશી, અને નબળું પરિણામ આવ્યું હોય તો હવે હું જીવનમાં આગળ વધવાનો છું એની એડવાન્સમાં શાબાશી. અને એવી શાબાશી હું તમને સૌને આપું છું અને સૌના માટે ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખૂબ આગળ વધો એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.